સદભાવના મિશન ક્લાસ બહારપુરા godhraને 14 વર્ષ પૂર્ણ કરી 15મા વર્ષે અદ્ભુત સફળતા પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના પાટનગર godhra શહેરમાં કેટલાય વર્ષોથી બહારપુરા સ્લમ વિસ્તારમાં શિક્ષણથી વંચિત એવા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને શિક્ષણ 14 વર્ષથી નામાંકિત શિક્ષકથી ઇમરાન સાહેબ આપી રહ્યા છે, જેના સંચાલક દ્વારા હોસ્પિટલના ખ્યાતનામ એવા ડોક્ટર સુજાત વલી સાહેબના નેતૃત્વમાં સદભાવના મિશન ક્લાસ બહારપુરા godhraમાં મફત શિક્ષણ કોચિંગ ક્લાસ સાંજે 6 કલાકે આપવામાં આવે છે. આજરોજ સદભાવના મિશન ક્લાસને 14 વર્ષ પૂર્ણ કરી 15મા વર્ષે અદ્ભુત પ્રવેશ કરવા પર એક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોએ કલા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના ભાગરૂપે મન મૂકીને ડાન્સ કરી આ અદ્ભુત સફળતા પર જોવા માટે વાલીશ્રીઓ અને સ્થાનિક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. સદભાવના મિશન ક્લાસની ઝળહળી સફળતાની ઝલક જોવા માટે લોકોની ભીડ જામી હતી. સાથે તેમનું ઉજ્જવળ ભવિષ્ય માટે શૈક્ષણિક કાર્ય, અનેક પ્રવૃત્તિઓ, સ્પર્ધાઓ, પ્રવાસ અને અનેક કોમ્પિટિશન રાખવામાં આવે છે, જેમાં તેમને અદ્ભુત સફળતા મળી છે. આ કાર્યક્રમ દરમિયાન દરેકને અલ્પાહાર અને કેક આપી સદભાવના મિશન ક્લાસની સેવાકીય પ્રવૃત્તિથી પ્રેરાઈને શરૂઆત કરી હતી. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.
સદભાવના મિશન ક્લાસ બહારપરા godhraની સ્થાપના ડૉક્ટર સુજાત વલી સાહેબે કરવામાં આવી હતી. આજે 14 વર્ષ પૂર્ણ કરીને 15મા વર્ષમાં અમે પ્રવેશી રહ્યા છે. અમે સેલિબ્રેશન કરી રહ્યા છે. આજે બાળકો ખૂબ સુંદર રીતે તૈયાર કરીને આવ્યા છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અલ્પઆહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા બાળકોને કેક આપીને કેક પણ બધા દરેકને આપવામાં આવ્યું છે. અહીંયા ગરીબ અને અનાથ બાળક, અનાથ અને આર્થિક રીતે પછાત બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. કોઈ જ ફીસ લેવામાં આવતી નથી. છેલ્લા 14 વર્ષથી સતત લગાતાર શિક્ષણ આપી રહ્યા છે. તમામ બાળકો, વાલીશ્રીઓ અને સ્થાનિક લોકોએ પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને આજે અમે સૌ કાર્ય કરી રહ્યા છે, સુંદર કાર્ય કરી રહ્યા છે. 160થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અહીંયાથી ભણી ગણીને ઘણા લોકો આગળ વધી પોતાના જોબ કરી રહ્યા છે અને તમામ બાળકોએ પણ અભિનંદન પાઠવ્યા છે. વાલીશ્રીઓએ અને તમામ એના સ્થાનિક લોકોએ પણ અભિનંદન પાઠવ્યા છે.